આજ વખતે તો કાકા એક ઉપાધિ ઓછી છે, કારણ કે સરકારી મેળો એક જ થવાનો છે મોટો, એટલે પ્રાઇવેટ મેળા બધા બંધ થઈ જવાના છે અને મંજૂરી સરકારે નથી આપી, એટલે આજ વખતે તો મેળાની ઉપાધિ ગઈ આપણે. મેળાની નિરાશ, સરકારી મેળામાં તો જેને ગરદી જાજી છે.
પૈસા બધાયના બચશે કાકા.
હા, પૈસા તો બધાને બચશે હો. હા, મોટરસાયકલ ને મોટર ને સાયકલ ને લઈને લઈને કોઈ નહીં જાય ને એટલે પેટ્રોલના પૈસા બચે, એટલે પૈસા તો બચશે. તો તારી ગણતરી શું છે એમ કે અમે મેળામાં ન જવાના હોય ને મેળા થવાના ન હોય ને પૈસા બચશે, એટલે તો આવી વાત કરે છે, એટલે તારે હાઈટમ આઈટમ માથે અ, અમારે વાહન ફેરવવાના છે એમ થયું ને? તો આ તારી વાત એવી થઈ ને, અમારે વાહન ફેરવવાના એવી જ વાત થઈ ને તારે?
હું તો અમથો કહેતો તો કાકા.
અ, અ, તું તો મારા હાટું જૈનમાં એવું લાગે છે. હાલી હું મિત્રો હાઈટમ હું અમારી માથે કરવાની.